નમસ્તે, અમે બંને તમારા એન્કર ભાલોડિયા મીત
અને બરાસરા અંશ. આજના આપણા યજમાન ભીમાણી હિત અને ભૂત નમ્રને આપણે સ્વાગત કરીએ છીએ.
આજે અમે વિજ્ઞાનની તાકાત વિશે તમારી સામે એક લાઈવ ડ્રામા પ્રસ્તુત કરીશું.
આજની આપણી ફોટોગ્રાફી ટીમ આજે લાઈવ પ્રદર્શન કરી રહી છે.
તો ચાલો ચાલો શરૂ કરીએ હવે લાઈવ ડ્રામા. રોબોટ બંને આગળ આવે છે, તો તમે તાલીઓના ગડગડાટથી તેમને વધાવો.
રોબોટ, આગળ આવો. રોબોટ 0.1, 0.2, બંને આગળ બાજુ જાઓ. બંને રોબોટ આગળ મોદી જાઓ.
આમાં અમારા બંને રોબોટે સફળતાપૂર્વક કામ કરીને લાઇટ વહી ગઈ હતી, તો તેને રિપેર કરી અને સફળતાપૂર્વક કામ કર્યું. હવે તમે બંને તમારા પ્રશ્ન પૂછી શકો છો.
શું રોબોટ આવનારા સમયમાં રસોડામાં મદદ કરી શકશે? મસ્ત, ખૂબ જ સરસ.
શું રોબોટ ભવિષ્યમાં શું શું કામ કરી શકશે?
રોબોટ ભવિષ્યમાં ડૉક્ટર તરીકે, ઇલેક્ટ્રિશિયન તરીકે, વગેરે ક્ષેત્રોમાં રોબોટ સારી રીતના કામ કરી શકશે.
એન્જિનિયર તરીકે, ડ્રાઈવર તરીકે હવે રોબોટ આવા ક્ષેત્રોમાં કામ કરતા દેખાશે.